Hello friends, જય શ્રી કૃષ્ણ બધાને. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજરની ખીર. તો આ ગાજરની ખીર સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને કોઈ મહેમાન આવ્યા હોય તો તેને સ્વીટ ડિશ તરીકે પણ બનાવી શકાય છે. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતી ગાજરની ખીર. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ખીર બનાવવા માટે આપણે આ રીતે બે ગાજર લીધા છે અને એક લીટર દૂધ લીધું છે. તો દૂધને આપણે ગરમ કરવા રાખી દઈશું અને ગાજરને આપણે સારી રીતે ધોઈને તેની છાલ કાઢી લેવાની છે અને તેનું છીણ તૈયાર કરવાનું છે. તો આ રીતે ગ્રેટરની મદદથી આપણે ઝીણું છીણ તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે ગાજરનું છીણ તૈયાર કરી લીધું છે અને તેનો વચ્ચેનો પાર્ટ હોય તેને આપણે કાઢી લીધો છે અને દૂધમાં પણ એક ઉફાણો આવી ગયો છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેને ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આપણે ગાજરને પણ સાતળી લેશું. તો પેનમાં આપણે બે ચમચી ઘી એડ કરશું. ઘી થોડું ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે ગાજરનું છીણ એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તેને સાતળી લેશું. તો આ રીતે ગાજરને ઘીમાં સાતળવાથી તે એકદમ સોફ્ટ થઈ જશે અને તેનો ખીરમાં ટેસ્ટ પણ સરસ આવશે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ગાજર થોડું સોફ્ટ થાય ત્યાં સુધી તેને આપણે સાતળી લેશું. તો ગાજર સતળાય ત્યાં સુધીમાં આપણે ખીરને ઘટ કરવા અને ખીરને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે એક સ્લરી તૈયાર કરી લેશું. તો બાઉલમાં આપણે જે દૂધ ગરમ કરવા રાખ્યું હતું તેમાંથી બે ટેબલ સ્પૂન દૂધ લીધું છે. તેમાં દોઢ ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરશું. તો અત્યારે મેં વેનીલા ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે અને લમ્સ ન રહે તે રીતે મિક્સ કરી લેશું. જો તમારે કસ્ટર્ડ પાવડર એડ ન કરવો હોય તો તેની જગ્યાએ કાજુને પલાળીને તેની પેસ્ટ પણ એડ કરી શકાય અને તે પણ ન એડ કરવું હોય તો બે ચમચી કોર્નફ્લોર પણ એડ કરી શકાય. તો હવે આપણે ગાજરનું છીણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. આ રીતે પ્રેસ કરીએ તો સરસ દબાય છે અને દૂધ પણ આપણું ઉકળીને થોડું ઘટ થઈ ગયું છે. સાથે સાથે ખીરમાં મીઠાશ માટે આપણે બે મોટી ચમચી ખાંડ એડ કરશું. તો ગાજર પણ થોડા મીઠા હોય છે તો ખાંડ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરવાની. ત્યારબાદ તેમાં આપણે કસ્ટર્ડ પાવડરની સ્લરી બનાવીને રાખી હતી તે એડ કરી દઈશું.
અને તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. તો એક બોઇલ આવે ત્યાં સુધી તેને આપણે ઉકાળવાનું છે. ત્યારબાદ આપણે ગાજરનું છીણ પણ એડ કરી દઈશું. જો અત્યારે તમારે ખીરને ઘટ કરવા માટે કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ ન કરવો હોય તો કાજુને પલાળીને તેની પેસ્ટ બનાવીને પણ એડ કરી શકાય છે. તો હવે આપણે ઘીમાં સાતળેલું ગાજરનું છીણ પણ દૂધમાં એડ કરી દીધું છે અને તેને ચારથી પાંચ મિનિટ ઉકળવા દેશું. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને ચારથી પાંચ મિનિટ ઉકળવા દેશું. તો તમે જોઈ શકો છો ખીર એકદમ સરસ ઘટ થઈ ગઈ છે. જો તમને ખીરમાં ડ્રાયફ્રૂટનો ટેસ્ટ પસંદ હોય તો આ સમયે તેને ઝીણા કટ કરીને પણ એડ કરી શકાય. તો અત્યારે મેં ખીર સિમ્પલ જ રાખી છે, મેં કોઈ પણ ડ્રાયફ્રૂટ એડ નથી કર્યા. તો આ રીતે થોડી ઘટ થઈ ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ ખીર થોડી ઠંડી થશે તો વધારે ઘટ થઈ જશે. તો આપણે ખીરને આટલી ઘટ રાખવાની છે. તો ચમચાની પાછળ તમે જોઈ શકો છો આપણે આંગળી ફેરવી તો એકદમ સરસ નિશાન થાય છે. તો આપણે એકદમ સિમ્પલ પણ સ્વાદમાં the best એવી ગાજરની ખીર તૈયાર છે. આ ખીર બાળકોથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવે છે. તો તમે પણ આ ખીર એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને જો રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરજો. અને મારી રેસીપીઓ સારી લાગતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.